જય દ્વારકાધીશ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. તમને એમ થતું હશે અંધારું અંધારું કે રાત્રે બ્લોગ ચાલુ કરેલો, તો હા મિત્રો, આપણું કાંઈ નક્કી ન. તમને કીધું ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને નોટિફિકેશન ઓન કરી રાખો. આપણો વિડીયો ક્યારે બ્લોગ ચાલુ થાય, એનો ક્યારે પૂરો થાય, એનું કાંઈ નક્કી, ક્યારે ખતમ. તો અહીંયા પહેલાં પાણી ભર્યું છે, હું ટપી જાઉં પછી તમારે હારે હરખી રીતે વાત કરું. જો ટપી ગયો. તો હવે તમને વાત કરું મિત્રો, આપણે જે મગ આ જો કાંટા છે એટલે આ બાજુ કેમેરા રાખીને તમને વાત કરું તો અહીંયા અંધારો દેખો મને. આ જો આ એ પૈસા દેખાય નહીં કાંઈ. તો અવાજ સાંભળો. આ અવાજ સાંભળીને તમે સમજી ગયા છો કે આ શેનો અવાજ છે? ટ્રેક્ટરનો અવાજ છે ને. અત્યારે આપણે જે માંડવીની બાજુમાં એક પડો પડ્યો છે, જે એટલે અત્યારે હાંકવાનો છે ટ્રેક્ટર, આની અંદર ખેડવાનો છે, પછી આની અંદર આપણે વાવવાનો છે. એની અંદર ખડ ને મિત્રો મગ એટલા થઈ ગયા, એ વાત જવા દો. જો વારી માંડવી, બીજી વાડી અહીંયા આપણે. ચાલો, અત્યારે આપણે ટ્રેક્ટર હાંકવાનું છે અને ટ્રેક્ટર વાળા ભાઈ જવાનું છે જીએમ માટે. તો કે let's go, continue. તો મિત્રો જો અહીંયા આકલ છે ને, આ બાજુ નથી આકલ. આ જો અહીંયા છે આ દાંતિયા, દાંતિયા ક્યાં છે આપણા આની અંદર? રાતનો ટ્રેક્ટર વાળો આવ્યો છે ભાઈ મિત્રો, ઓલી સાઈડ જગ્યા છે, આવે પછી કન્ટિન્યુ ફોકસ થઈ ગયા. એટલે આમ તો રૂપાળો દેખાય. એટલે તમારા ભાઈના હાથમાં ટ્રેક્ટર આવી ગયો છે. મિત્રો, ખાલી તમે ખડ જો, ખડ કેવો છે. તો ફાઇનલી મિત્રો, આપણે ટ્રેક્ટર કરી દીધું ચાલુ. જો આગળ ખડ છે ને બહુ છે મિત્રો, અહીંયા નથી. દાંતી આખી છે ને આ બાજુ માંડવી છાંટા આવી ગયા, છાંટા ધીરે ધીરે આવે. ક્યાં આપણે ટ્રેક્ટર ફાઇનલી મિત્રો, હવે ટ્રેક્ટર આ છે, ડ્રાઈવર છે, ટ્રેક્ટરવાળા ભાઈ છે, તો એ આગળ થોડુંક રહ્યો છે. એટલે જેવું તમે આવો થઈ જાય. હવે તમને સવારમાં બતાવી. હવે હું બાકી ઘર બાજુ અહીંયાથી આપણે લીધો, જો અહીંયાથી લીધો તો એ વ્યારા પાણી કરીને આવી ગયા. હવે આપણે બાકી ઘર બાજુ થોડુંક રહ્યું છે, હાકી નાખશે પછી. તો મિત્રો, આ છે આપણી ઝૂંપડી, જે ગાડાની ઉપર છે. જો અત્યારે હું શું કહું, ગાડો છે બધા. આ બાજુ ખુલ્લું છે, આ બાજુથી હવા આવે ઠંડી ઠંડી. જો વરસાદ આવે તો અહીંયાથી આમ છોડી નાખવાની. જો અહીંયા દોરી બાંધેલી છે, દોરી અહીંયાથી છોડી નાખવાની અને આ બાજુ બંધ કરી મૂકવાની, એટલે છાંટા પણ ન આવે. ઉપર ને આ બાજુ બંધ છે, કેમ કે આ બાજુ ઠંડી ઠંડી મિત્રો હવા આવે ને, તો આ બાજુ પવન આવે. તો મિત્રો, મળીશું સવારમાં. Good night. તો મિત્રો, આ જો કાલે આપણે એની અંદર દાંતી નાખી હતી. જો ખડ જો આવડામાં છે હજી, જો આવો થઈ ગઈ. પછી બીજી વાર જો આ કેવું છે? આ તમને નથી બતાવ્યું મિત્રો, કેમ કે કાલે આવ્યો હતો રાતને 3 વાગે રોટાવેટર. તો આની અંદર રોટાવેટર આપણે હાઈકો પણ ગારો પડતો હતો મિત્રો, ગારો હતો. આપણે મિત્રો જો તો 1થી 2 દિવસની અંદર પાછો આવશે રોટાવેટર. ત્યારે આખાની અંદર રાખી આખો ખેતર જેવો આ બાજુ ખડ ના લાગે ને તમને. જો ખડ કેવું છે, આ બધો ખેતર, આખો ખેતર આવો થઈ જાય. ખડ બાડ બધો કાપી નાખે. આટલો હાઈકો ને ગારો બહુ પડતો મિત્રો, એટલે વહી ગયો. મિત્રો, આનો બ્લોગ કેમ શૂટ નથી ખબર છે? કેમ કે મિત્રો, હું પણ અહીંયા નહોતો, મને પણ નીંદર આવતી તો હું પણ સૂઈ ગયો હતો. પછી રાતે રોટાવેટર આવ્યું ત્યારે. તો મિત્રો, આ બાજુ કાંઈ આવી માંડી છે. તો મિત્રો, હવે આજનો બ્લોગ કરીએ અહીંયા જ પૂરો. મળીએ એક નવા બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી નાખો યાર, સબસ્ક્રાઈબ તમે નથી કરતા. ફટાફટથી સબસ્ક્રાઈબ કરો યાર, સબસ્ક્રાઈબ. કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ કરો. ઓકે, જય દ્વારકાધીશ.